એન્ડ હું કરન્ટલી અમદાવાદમાં પીજીડીએમ કોર્સ કરું છું સંત કબીર ઇન્સ્ટિટ્યૂટ ઓફ પ્રોફેશનલ સ્ટડીઝમાં. મેં મારે વિકસિત ભારત માટેની જર્ની સ્ટાર્ટ કરી હતી લાસ્ટ યર ડિસેમ્બરમાં, જ્યારે my government portal પર મેં ક્વિઝ રમી હતી, જેના થ્રુ મને એસે કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરવા મળ્યું હતું. અને એ એસે કોમ્પિટિશનમાં પછી મેં પ્રેઝન્ટેશન આપી હતી ગાંધીનગર કોલેજમાં, જેમાં અમારા ઇન્ટરવ્યૂ રાઉન્ડ પછી 45 સ્ટુડન્ટ્સને ગુજરાતમાંથી સિલેક્ટ કર્યા હતા એમના વિઝન્સ, આઈડિયાઝને રિપ્રેઝેન્ટ કરવા ભારત મંડપમ, ન્યૂ દિલ્હીમાં. તો પછી જાન્યુઆરી 11, 12 જ્યારે નેશનલ યુથ ફેસ્ટ હોય છે, ત્યારે અમે લોકો ભારત મંડપમ, ન્યૂ દિલ્હી ગયા હતા અને અમારા બધાના વિઝન્સને અમે લોકોએ પ્રેઝન્ટ કર્યા હતા. અને એ બધા વિઝન્સ, અમારા આઈડિયાઝ બધા સાથે કોલોકેટ કરીને એક રિપ્રેઝેન્ટેટિવે અમારા આઈડિયાઝને નરેન્દ્ર મોદી સામે પ્રેઝન્ટ કર્યું હતું. અમે ત્યાં બેસીને જ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આઈડિયાઝ, વિકસિત ભારત માટે આપણે કેવી રીતે ડેવલપમેન્ટ લઈ શકીએ, શું શું ચેન્જીસ કરી શકીએ, આપણા જે ચાર પિલર છે, યુવા, અન્નદાતા, નારી અને ગરીબ, એમની મદદ કરી શકીએ અને કેવી રીતે આપણે એક વિકસિત ભારત બનાવી શકીએ, એના પર સમજાયું હતું. તે પછી મેં youth parliament, youth mock parliament એવા બધા ઇવેન્ટ્સમાં બી પાર્ટિસિપેટ કર્યું અને એના થ્રુ જ હાલમાં મને યંગ પ્રોફેશનલ જે કામ કરે છે પ્રથમ સિંહ, દિલ્હી ઇન્સ્ટિટ્યૂટ મિનિસ્ટ્રીમાં, એમનો કોલ આવ્યો હતો કે યુથ કનેક્ટ થવાનું છે, જ્યાં તમને યુવાઓને જઈને વિકસિત ભારતના બારેમાં સમજાવવાનું હશે, એમનાથી કનેક્ટ કરવાનું હશે, કેમ કે યુથથી યુથ જ સૌથી સારું કનેક્ટ કરી શકે. તે બદલ એમણે મને ઓપ્શન્સ આપ્યા હતા, ચાર સિટીઝ આપી હતી અને મેં કીધું હતું કે ડીસામાં હું ગઈ છું તો ડીસા જ મારા માટે સૌથી બેસ્ટ ઓપ્શન રહેશે, એટલે હું ડીસા આવી. આજે મેં અહીં આવીને ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં પ્રેઝન્ટેશન આપી, વિકસિત ભારતનો મહિમા સમજાવ્યો, બધા સ્ટુડન્ટ સાથે ઇન્ટરેક્ટ કર્યું અને મારા માટે બહુ જ સારો એક્સપિરિયન્સ રહ્યો. Thank you.